હેલો કર્મચારી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, આપ જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે કેન્દ્ર સરકાર દ્વારા જે નવા પગાર પંચની જાહેરાત કરવામાં આવી છે, તો એ નવા પગાર પંચની જાહેરાતને લઈને આપણે આજે વાત કરવાના છીએ. તો આ જે પગાર પંચ છે એ આઠમું પગાર પંચ છે. તો એના પહેલાં જે પગાર પંચ હતું એ સાતમું પગાર પંચ હતું અને એ સાતમું પગાર પંચ જે છે એ 2016થી લઈ અને 2025ના ડિસેમ્બર સુધી લાગુ રહેવાનું હતું. અને જે 16મું પગાર પંચ છે એની કોંગ્રેસની સરકાર, એટલે કે વડાપ્રધાન જે શ્રીમાન મનમોહનસિંહ જે હતા અને એ વખતે એમનું લાગુ પાડવામાં આવ્યું હતું. હવે જે પગાર પંચ છે એ આઠમું પગાર પંચ આવી રહ્યું છે અને ક્યારથી લાગુ થશે, કેટલો લાભ મળશે, એ તમામ વાતો આજે આપણે કરવાના છીએ. તો મિત્રો, જે આઠમું પગાર પંચ છે એની કેન્દ્ર સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને એ જે મંજૂરી આપ્યા પછી એની સમિતિની ગઠન કરવાની ચર્ચાઓ ચાલી રહી છે. તો એ સમિતિ રચાયા પછી એ પગાર પંચ લાગુ થશે. તો ક્યારથી લાગુ થશે? તો બધાને જે આતુરતા છે એ જોઈ રહ્યા છે અને એની અંદર એવું છે કે 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે, અનુમાનિત છે ભાઈ. તો આઠમું પગાર પંચ 2026માં 1 જાન્યુઆરીથી લાગુ થઈ શકે છે. હવે શું કહે છે કે ભાઈ, જે સાતમું પગાર પંચ હતું એની અંદર ફિટમેન્ટ હતું 2.57 જેટલું. તો 2.57 જેટલું ફિટમેન્ટ હોવાના કારણે જે કેન્દ્રના લેવલ 1ના કર્મચારીનો પગાર હતો 18,000. પણ આ વખતે જે ફિટમેન્ટ છે એ 2.87 નક્કી કરવામાં આવ્યું છે. હવે આ ફિટમેન્ટ જે છે એ આર્થિક સ્થિતિ અને મોંઘવારીને ધ્યાનમાં લઈને નક્કી કરવામાં આવતું હોય છે. તો હાલની મોંઘવારી અને આર્થિક સ્થિતિને ધ્યાનમાં લઈ અને ફિટમેન્ટ નવું નક્કી કર્યું છે આઠમા પગાર પંચ માટે 2.87. હવે 2.87 જે ફિટમેન્ટ નક્કી કર્યું છે તો કોનો કેટલો પગાર થઈ શકે છે? તો જે લેવલ 1ની અંદર કર્મચારી આવતા હોય કેન્દ્ર સરકારની અંદર, તો એમનો પગાર પહેલાં સાતમા પગાર પંચમાં 18,000 હતો. તો સુધારો થઈને એમનો કેટલો પગાર થઈ શકે છે? તો અહીંયા એમનો 18,000થી વધીને 51,480 રૂપિયા જેટલો પગાર વધી શકે છે.
તો આ જે ચાલુ કર્મચારીઓ છે એમની વાત કરે છે અને આમ એક લેવલથી લઈને 18 લેવલ સુધી હોય છે. તો એ 18 લેવલની અંદર પહેલાં લેવલમાં 54,000, તો જે લેવલ 17ની અંદર આવતા હતા કે જેમનો પગાર પંચ 7ની અંદર પગાર જે હતો એ 2,25,000 હતો, જે વધીને 2,70,000 થશે 17 લેવલના. અને 18 લેવલના એટલે કે લાસ્ટ જે લેવલ હતું 2,50,000 પગાર હતો, એમનો પગાર 3 લાખ જેટલો થઈ શકે છે. તો આ જે કર્મચારીઓ ચાલુ નોકરી છે એમની, તો હવે જે કર્મચારીઓ પેન્શન ઉપર ચાલી રહ્યા છે તો એમનો પગાર જે છે એમની અંદર પણ 9,000 જેટલો, 9,000થી લઈને 25,740 જેટલો વધારો થઈ શકે છે. તો મિત્રો, અહીંયા લેવલ 1થી લઈને 18 લેવલ છે, તો એની અંદર જે પગાર આપણે વાત કરી છે તો એમનો પગાર કેટલો વધી શકે છે? 18 લેવલ 6ના કર્મચારીનો 93,708 રૂપિયાથી લઈને 1.20 એટલે 1,20,000 જેટલો વધારો થઈ શકે છે. હવે આ જે છે પગાર પંચ છે એની જે ભલામણો છે એની માટે જે સમિતિ રચવાની હોય છે એ સમિતિની રચના પછી 1થી 1.5 વર્ષ જેટલો સમયગાળો લાગતો હોય છે. તો એ સમિતિની રચના કરવાનું ચાલુ થઈ ગયું છે અને ઝડપીથી ઝડપી કર્મચારીનો એનો લાભ મળે એવી આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આ હતા મિત્રો, જે ચાલુ કર્મચારીઓ નોકરી કરી રહ્યા છે એમના માટે ખુશીના સમાચાર. આવા જ સમાચાર લઈને અમે તમારી સમક્ષ ઉપસ્થિત થતા રહીશું. તો મિત્રો, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો સબસ્ક્રાઈબ કરી લેવી. જય હિન્દ, જય ભારત.